શ્રીરામ ફાઇનાન્સે દાખલ કરેલા ચેક રિટર્નના કેસને ફગાવી દેતી અંકલેશ્વર કોર્ટ, આરોપીનો નિર્દોષ છુટકારો થયો છે. કેસની વિગત એમ છે કે શ્રીરામ ફાઇનાન્સ કંપની કે જે તાલુકા નેત્રંગ, જિલ્લા ભરૂચ મુકામે આવેલી છે, તેમણે આરોપી ભાવેશ વિરેન્દ્રભાઈ પટેલ, રહે રાજપારડી, તાલુકા ઝઘડિયા, જિલ્લા ભરૂચ નાઓને વાહન ખરીદવા માટે રૂપિયા ચાર લાખની લોન તારીખ છવ્વીસ બાર બે હજાર ચૌદના રોજ આપેલી હતી અને આરોપીએ વાહન ખરીદ્યું હતું. ત્યારબાદ આરોપી ભાવેશ સમયસર લોનના હપ્તા ભરતા હતા. તેમ છતાં શ્રીરામ ફાઇનાન્સ કંપનીએ આરોપી પાસેથી રૂપિયા નવ લાખ ઓગણીસ હજારની રકમ બાકી પડે છે તેમ જણાવી અવારનવાર પૈસાની માંગણી કરેલી, જેથી આરોપીએ રૂપિયા એક લાખ પચાસ હજારનો બેંક ઓફ બરોડા રાજપારડી શાખાનો ચેક લખી આપ્યો હતો અને એવો વિશ્વાસ અને ભરોસો આપ્યો હતો કે આ ચેક તમે બેંકમાં વટાવવા માટે નાખશો કે તરત જ તમને તમારી લેણી રકમ રૂપિયા એક લાખ પચાસ હજાર મળી જશે. જે ચેક ફરિયાદી શ્રીરામ ફાઇનાન્સ કંપનીએ તેમના એચડીએફસી બેંક અંકલેશ્વર શાખાના ખાતામાં વટાવવા માટે નાખતા તે ચેક અપૂરતા નાણાં ભંડોળના શેડા સાથે પરત ફર્યો હતો, જેથી ફરિયાદી શ્રીરામ ફાઇનાન્સ કંપની આરોપી ઉપર the negotiable instrument એક્ટની કલમ એકસો આડત્રીસ મુજબની ફરિયાદ અંકલેશ્વરની કોર્ટમાં દાખલ કરી હતી, જે કેસ મહેરબાન દરજી સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપીના ભરૂચના વિદ્વાન એડવોકેટ શ્રી રાજેશથી પ્રજાપતિની દલીલો ગ્રાહ્ય રાખી નામદાર કોર્ટે આરોપીને નિર્દોષ જાહેર કરી છોડી મૂકવાનો હુકમ કર્યો છે.
કેસની વિગત એવી છે કે શ્રીરામ ફાઇનાન્સ કંપની તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચ મુકામે આવેલી છે. તેમણે ભાવેશભાઈ વિરેન્દ્રભાઈ પટેલને રૂપિયા ચાર લાખની લોન વાહન ખરીદવા માટે આપેલી, જે લોનના હપ્તા ભાવેશભાઈ સમયસર ભરતા હતા. તેમ છતાં શ્રીરામ ફાઇનાન્સ કંપનીએ આરોપી પાસે રૂપિયા નવ લાખ ઓગણીસ હજારની લોનના હપ્તા ભરવાના બાકી છે તેમ જણાવી અવારનવાર ઉઘરાણી કરેલી. જે બાબતે ભાવેશભાઈ ભાવેશભાઈએ ફરિયાદી શ્રીરામ ફાઇનાન્સ કંપનીને રૂપિયા એક લાખ પચાસ હજારનો ચેક લખી આપેલો, જે ચેક શ્રીરામ ફાઇનાન્સ કંપનીએ તેમના બેંકના ખાતામાં બતાવવા માટે નાખતા તે ચેક અપૂરતા નાણાં ભંડોળના શેરા સાથે પાછો ફરતા શ્રીરામ ફાઇનાન્સ કંપનીએ ભાવેશભાઈ વિરેન્દ્રભાઈ પટેલ, રહેવાસી રાજપારડી, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ નાઓની સામે the negotiable instrument એક્ટની કલમ એકસો આડત્રીસ મુજબની ફરિયાદ અંકલેશ્વરની કોર્ટમાં દાખલ કરેલી, જે કેસ મહેરબાન દરજી સાહેબની કોર્ટમાં ચાલી જતા નામદાર કોર્ટે આરોપીને નિર્દોષ જાહેર કરીને છોડી મૂકવાનો હુકમ કરેલો છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।